તપાસમાં અમારી કચેરીમાંથી આઉટસોર્સિંગ કંપ આઉટસોર્સિંગ કંપનીમાં કામ કરતા એક સુપરવાઇઝરની ધરપકડ થઈ છે એઝ વેલ એઝ સેવકની પણ ધરપકડ થઈ છે જે આઉટસોર્સથી અપોઈન્ટ કરેલા હતા અને બંનેને પોલીસે અરેસ્ટ કરી અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન એમની કક્ષાએથી ચાલુ છે આ ફ્યુચરમાં આ બધી વસ્તુમાં બીજા કોઈ ઇશ્યુઝ ન થાય એને ધ્યાનમાં રાખીને સીસીટીવી કેમેરા પણ ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે રાજકોટ જિલ્લામાં ટોટલ અઢાર ઓફિસીસ છે તે પૈકી તેર મોટી કચેરી એવી છે કે જ્યાં જૂનું રેકોર્ડસ ને આતે બધું હોય છે તો ત્યાં તેરે તેર ઓફિસમાં ત્રણ ત્રણ સીસીટીવી કેમેરાનું ઇન્સ્ટોલેશન થઈ ગયું છે અને એ લાઈવ પણ થઈ ગયાં છે ખાસ કરીને કઈ કઈ જગ્યાએ સીસીટીવી ફી કરવામાં આવે છે તો કોઈ રાખવામાં એક સીસીટીવી કેમેરા સબિસ્ટર કચેરીમાં ઇન્સ્ટોલ કરવામાં આવે છે અને બાકીના જે વેટિંગ એરિયામાં છે એના સિવાયનો એક કેમેરો રેકર્ડ રૂમમાં પણ ઇન્સ્ટોલ કરવામાં આવ્યો છે સાહેબ સામાન્ય રીતે આજે આ સોંભાર જે અમુક લોકો દ્વારા આચરવામાં આવ્યું સતત રીતના દસ્તાવેજો રેકોર્ડ રૂમની ચાવી કઈ રીતના રહેતી હોય છે હવે સીસીટીવી ફિટ કર્યા પછી કઈ રીતના એનું મોનિટરિંગ થશે કઈ રીતના ત્યાં કોઈ રેકર્ડ કાર્ડમાં જાય તો કેવી રીતના એ પાર્ટિક્યુલર કચેરીના અધિકારીની પરમિશન લઈને જ રેકર્ડનું રેકર્ડને લેવા માટે જવાનું થશે સીસીટીવી કેમેરા જે ઇન્સ્ટોલ કર્યા છે એની કેપેસિટી સિક્સટી ફાઈવ ડેઝની રેકોર્ડેડ ફૂટ ફૂટેજ હોય છે એ સિક્સટી ફાઈવ ડેઝ સુધી ઇન્સ્ટોલ રહેતા હોય છે તપાસમાં અમારી કચેરીમાંથી આઉટસોર્સિંગ આઉટસોર્સિંગ કંપનીમાં કામ કરતા એક સુપરવાઇઝરની ધરપકડ થઈ છે એઝ વેલ એઝ સેવકની પણ ધરપકડ થઈ છે જે આઉટસોર્સથી અપોઈન્ટ કરેલા હતા અને બંનેને પોલીસે અરેસ્ટ કરી અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન એમની કક્ષાએથી ચાલુ છે આ ફ્યુચરમાં આ બધી વસ્તુઓમાં બીજા કોઈ ઇસ્યુઝ ન થાય એ એને ધ્યાનમાં રાખીને સીસીટીવી કેમેરા પણ ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે રાજકોટ જિલ્લામાં ટોટલ અઢાર ઓફિસીસ છે તે પૈકી તેર મોટી કચેરી એવી છે કે જ્યાં જૂનું રેકર્ડ્સ ને આ તે બધું હોય છે તો ત્યાં તેર ઓફિસમાં ત્રણ ત્રણ સીસીટીવી કેમેરાનું ઇન્સ્ટોલેશન થઈ ગયું છે અને એ લાઈવ પણ થઈ ગયા છે તો ખાસ કરીને કઈ કઈ જગ્યાએ સીસીટીવી ફીટ કરવામાં આવે છે એક તો જેમ કે દસ્તાવેજ રજિસ્ટ્રેશન કીધું હોય અથવા તો કોઈ બીજી જે કોપી ત્યાં રાખવાનું હોય તો કઈ રીતના એક સીસીટીવી કેમેરા સબ કચેરીમાં ઇન્સ્ટોલ કરવામાં આવ્યો છે અને બાકીના જે વેઇટિંગ એરિયામાં છે એના સિવાયનો એક કેમેરો રેકર્ડ રૂમમાં પણ ઇન્સ્ટોલ કરવામાં આવ્યો છે સામાન્ય રીતે આજે આ કુંભાર જે અમુક લોકો દ્વારા આચરવામાં આવ્યું સતત જેટલા દસ્તાવેજો રેકર્ડ રૂમની ચાવી કઈ રીતના રહેતી હોય છે હવે